મહેસાણાથી મહેસાણામાં રેલવે સ્ટેશન નજીકથી દસ પોઈન્ટ છ્યાસી લાખનો ડ્રગ્સનો જથ્થો પકડાયો છે. એસએમસીએ રાજસ્થાનના ત્રણ શખ્સની ધરપકડ કરી છે. એસએમસીએ માલ ગોડાઉન રોડ વિસ્તારમાં વોચ રાખી હતી. આરોપીઓનો પીછો કરીને એકસો આઠ ગ્રામ ડ્રગ્સનો જથ્થો પકડી પાડ્યો છે. પોલીસે કુલ અગિયાર પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. આરોપીઓની ધરપકડ કરીને પોલીસે કાર્યવાહી આગળ વધારી છે. પોલીસે કુલ અગિયાર પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દસ પોઈન્ટ છ્યાસી લાખનો ડ્રગ્સનો જથ્થો પકડાયો છે. આરોપીઓની ધરપકડ કરીને પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે. ક્યાંથી ડ્રગ્સ લાવવામાં આવ્યું અને કોને વેચવામાં આવવાના હતા, આગળ શું પ્લાન હતું તેને લઈને આગળ શું પ્લાન હતો તેને લઈને પણ પોલીસે તપાસ હાથ ધરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, એસએમસીએ માલ ગોડાઉન રોડ વિસ્તારમાં વોચ ગોઠવી ડ્રગ્સના વેચાણ પર રેડ પાડી છે, શું વધુ વિગતો? જી સુધીર.
મહેસાણા રેલવે સ્ટેશન નજીક એક દસ પોઈન્ટ છ્યાસી લાખનો ડ્રગ્સ જપ્ત કરી લીધો છે અને હાલ તો રાજસ્થાન રાજસ્થાનના ત્રણ શખ્સોની એસએમસી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને માલગુડાન રોડ વિસ્તારમાં ગુપ્ત રીતે જે વોચ રાખી અને કાર્યવાહી હાથ ધરી હતી અને કુલ અગિયાર પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ એસએમસીએ જપ્ત કબજે જપ્ત કર્યો છે અને એકસો આઠ પોઈન્ટ છસો સાહીઠ ગ્રામ પ્રતિબિંબ નશીલો પદાર્થ પણ ત્યાંથી મળી આવ્યો હતો અને ટ્રેનની ટિકિટ અને ચાર મોબાઈલ ફોન પણ જે આરોપીના હતા એ જપ્ત કરવામાં આવે છે અને તમામ આરોપીઓ હાલ તો રાજસ્થાનના હોવાનું જાણવા મળ્યું છે અને નશાનો આ રેકેટ પર એસએમસી નો હાલ તો મહેસાણા જિલ્લામાં મસ્ત મોટો ઝાટકો લાગી રહ્યો છે. જી.
જી સુધીર, આભાર સમગ્ર માહિતી બદલ.